તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે અંકલેશ્વરથી. અંકલેશ્વર જીઆઇડીસી બસ ડેપોથી એક ઈસમને ગાંજાના જથ્થા સાથે ભરૂચ SOGની ટીમે ઝડપી પાડ્યો છે. ભરૂચ જિલ્લા વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ન ચડે તથા નશાયુક્ત પદાર્થોના ખરીદ, વેચાણ અને હેરાફેરી અટકાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા તથા આવી ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કેસો કરવા ભરૂચ પોલીસ અધ્યક્ષ યશરાજ નાઓ દ્વારા No Drugs in Bharuch campaign અંતર્ગત જિલ્લાના તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. જે સૂચના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર એ. એ. ચૌધરી તથા પોલીસ ઇન્સ્પેક્ટર એ. એચ. છૈયા નાઓના માર્ગદર્શન હેઠળ SOG સ્ટાફની ટીમ બનાવી જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. તે દરમિયાન SOG ટીમે ચોક્કસ બાતમી મળી હતી કે એક ઈસમ ગાંજાનો જથ્થો લઈને અંકલેશ્વર જીઆઈડીસી એસટી ડેપોમાં આવનાર છે. જે બાતમીના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ. એચ. છૈયા નાઓએ SOG team Bharuch સાથે વોચમાં રહી રેડ કરતા એક ઈસમ બાવાજી ઉર્ફે રાવજી લક્ષ્મણદાસ ઉર્ફે સાધુદાસ મંડલ વનસ્પતિજન્ય માદક પદાર્થ ગાંજાનો જથ્થો કે જેનો વજન 9.888 કિલોગ્રામ અન્વયે વેચાણ કરવા માટે રાખી મુદ્દામાલ સાથે મળી આવતા SOGની ટીમે 9.899 કિલોગ્રામ ગાંજો કે જેની આશરે કિંમત રૂપિયા 98,000 તેમજ એક નંગ મોબાઈલ કે જેની કિંમત આશરે 2,000 રૂપિયા મળી 1,00,990નો મુદ્દામાલ કબજે કરી આરોપીને વધુ